અમદાવાદમાં તોફાની વાંદરાએ સોસાયટીઓને માથે લીધી હતી. અમદાવાદના પાલડી વિસ્તારમાં વિકાસગૃહ રોડ ઉપર આવેલી 3થી 4 સોસાયટીઓમાં વાંદરાના આતંકથી લોકો ભયમાં આવી ગયા હતા. વાંદરો સોસાયટીમાં આવતા જતા લોકો પર હુમલો કરતો હતો. વાંદરાએ 20 લોકોને બચકા ભરી ઇજાગ્રસ્ત કર્યા હોવાનું જાણવા મળ્યું છે. કપિરાજના હુમલામાં ઘાયલ એક વ્યક્તિને સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા હતા. જોકે વન વિભાગે તોફાની કપિરાજને પકડી લેતા હાલ તો સોસાયટીના રહીશોએ હાશ અનુભવી છે.